આજે હું તમારી સાથે શેર કરવાની છું પાપડ બનાવવાની ખૂબ જ સરળ રીત. ચોખાના પાપડ આ રીતના બનાવશો એટલે એકદમ ફાટશે નહીં, તૂટશે નહીં અને એકદમ પરફેક્ટ માપ સાથે આપણે ફૂલીને ગોળ ગોળ એકદમ સરસ રીતે મોટી સાઇઝમાં બની જશે. એ રીતના બનાવવાના છે ચોખાના પાપડ. જોઈ શકો છો કેટલા સરસ ચોખાના પાપડ બન્યા છે અને આ ચોખાના પાપડ ક્યારેય ફાટતા નથી, એકદમ ગોળ સાઇઝમાં જોઈ શકો છો કેવા એટલા સરસ ક્રિસ્પી પાપડ આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને તડકે સૂકવવાની પણ જરૂર નથી, વણવાની જરૂર નથી અને ડબલ સાઇઝમાં પાપડ આપણે તળિયા બાદ થઈ ગયા છે. એના માટે આપણે હવે 1 કપ ચોખાનો લોટ લેવાનો છે અને 1 કપ મેંદાનો લોટ લેવાનો છે અને મેંદાનો લોટ થોડોક ઓછો લેવાનો છે. અને હવે આપણે આમાં 3.5 કપ પાણી એડ કરવાનું છે. પાણી જરૂર પ્રમાણે નાખવાનું છે અને હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે અને ગાંઠું બધી લોટની બધી ભાંગી નાખવાની, એ રીતના આપણે બધું મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે આમાં જે મસાલા એડ કરવાના છે ને એ એડ કરી દઈએ. અને અડધી ચમચી તલ લીધા છે, અડધી ચમચી આખું જીરું અને કોથમરી મેં નાખી છે. અને હવે આપણે સ્વાદ પ્રમાણે એમાં મીઠું નાખવાનું છે અને પાપડ ખાર જે આવે ને નાની એવી ચમચી, અડધી ચમચી જ નાખવાનું છે. અને અડધી ચમચી આપણે એટલે આદુ અને મરચીની પેસ્ટ નાખવાની છે. તીખું જે પ્રમાણે ભાવતું હોય તમે કરી શકો, ઓછું નાખો તો છોકરાઓને વધારે ભાવે. હવે આ રીતના બે ડીશું લેવાની, એમાં થોડુંક તેલ લગાવીને તેલ લગાવી દેવાનું ડીશુમાં. અને હવે આપણે 1 ચમચા જેટલું બેટર આમાં એડ કરવાનું છે અને થોડું ઓછું નાખવાનું એટલે આપણે સરસ રીતે ફેલાઈ જાય. અને હવે આપણે આ રીતની કડાઈ મૂકવાની છે. કડાઈમાં આ રીતના એક જ મિનિટ તમે ઢાંકીને રાખશો ને ડીશને એટલે 1 મિનિટમાં આપણો પાપડ બફાઈ જશે. અને હવે આ રીતના બધી ડીશો આપણે આ રીતના બાફી લેવાની છે અને આગળની ડીશો જે હશે ને એને એકાદો 2 મિનિટ ઠરવા દો ને એટલે સરસ રીતે પાપડ આપણો ઉકળી જશે. અને આ રીતના બધી ડીશો કાઢી લેવાની. આ રીતના એક થાળી પણ લેવાની, થાળીમાં મસ્ત પાપડ બને છે. અને કડાઈમાં લીંબુ નાખવાનો ખાસ, કે લીંબુ નાખવાથી કડાઈ ધોવામાં સારી રીતે સરસ રીતે ધોવાઈ જાય છે એકદમ ફટાફટ. અને આ રીતના પાપડ એકદમ સરસ રીતે નીકળી ગયો છે. અને પાપડ બનાવવામાં આ ખૂબ જ સરળ રીત છે. ચોખાના પાપડ કોઈ દિવસ નહીં ફાટે. આ પરફેક્ટ માપ સાથે અને આ રીતના બનાવશો ને એટલે થાળીમાં પણ ખૂબ સરસ પાપડ બન્યો છે. અને જો તમને મારી પાપડની રેસીપીઓ ગમતી હોય ને તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મેં આગળ ચોખાના પાપડની રેસીપી મૂકી હતી, બધાને બહુ જ ગમી હતી, એટલે મેં આ પાછી એક પાપડની રેસીપી મૂકી છે ચોખાના લોટની. હજી તમને જોવી હોય વધારે તો કમેન્ટમાં મને જણાવજો કે હું હજી ચોખાના પાપડની રેસીપી અલગ અલગ વેરાયટીમાં બનાવું. અને હવે જોઈ શકો છો આ બધી ડીશો મેં આ રીતના પાપડ બધા બનાવી લીધા છે. અને બે જણા હોય ને તો ફટાફટ આપણે જેટલા પાપડ બનાવે ને એટલા આપણે બનાવી શકીએ ફટાફટ, કારણ કે એક બાફતું જાય ને એક સુકવતું જાય. અને આને આપણે તડકે નથી નાખ્યા, આપણે ઘરે પંખા નીચે રાખ્યા છે. પંખા નીચે પણ બહુ મસ્ત સુકાઈ ગયા છે. અને સુકાઈ ગયા બાદ પછી હાવ એકદમ પતલા કાગળ જેવા થયા છે. અને હવે તળીને હું તમને બતાવી દઉં કે એકદમ ફૂલીને દડા જેવા થાય છે. અને ફટાફટ આપણે તેલમાં તળી લઈએ ને એટલે એકદમ સરસ રીતે તળાઈ જાય છે. અને તેલ આપણું ગરમ જ રાખવાનું આ રીતના, એટલે ફટાફટ તળાઈ જાય. અને પાપડનો કલર એ થોડોક લાલ જેવો થઈ જાય, પણ એ વધારે આપણે શેકાવા દીધા હોય ને એટલે લાલ થઈ જાય, નકર તો પાપડ એકદમ લાલ વ્હાઈટ જ બનશે. જોઈ શકો છો અમુક પાપડ બહુ સરસ વ્હાઈટ બન્યા છે. અને પાપડ ક્યાંયથી ફાટ્યોય નથી, ક્યાંયથી તૂટ્યોય નથી ને એકદમ ક્રિસ્પી એવો પાપડ આપણા તૈયાર થઈ ગયા છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ પાપડની રેસીપી એકવાર ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં કહેજો.